રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં સરકારી જમીન પર થયેલા ગેરકાયદે દબાણો સામે તંત્રએ કડક કાર્યવાહી શરૂ કરી છે. મામલતદાર અને કલેક્ટર તંત્ર દ્વારા વર્ષો જૂના દબાણો દૂર કરવા માટે રહેવાસીઓને નોટિસ પાઠવવામાં આવી. તો કલેક્ટર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર કુલ તેરસો અઠ્ઠાવન આસામીઓને નોટિસ આપવામાં આવી હતી, જેનાથી નવસો અડસઠ આસામીઓએ હજુ કોઈ જવાબ નથી આપ્યો. બીજી નોટિસ બાદ પાંચસો ઇઠ્યોતેર આસામીઓએ જવાબ આપ્યો છે અને જ્યારે હજુ પણ ત્રણસો નેવું આસામીઓના જવાબ બાકી છે. સરકારી જમીન પર કબજો જમાવનાર આસામીઓ સામે કલમ એકસઠ હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જવાબ ન આપનાર આસામીઓને હવે ત્રીજી અને અંતિમ નોટિસ પાઠવીને છેલ્લી તક આપવામાં આવી. તંત્રએ સ્પષ્ટ કર્યું છે, નોટિસ પ્રક્રિયા બાદ જો આસામીઓ પુરાવા રજૂ નહીં કરે તો કલમ બસો બે હેઠળ પ્લોટ ખાલી કરવાની નોટિસ આપવામાં આવશે. દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જંગલેશ્વર વિસ્તારમાં સરકારી જમીન પરના દબાણો દૂર કરવા માટે તંત્રની લાલ આંખ જોવા મળી રહી છે. આગામી દિવસોમાં મોટી કાર્યવાહી થવાની શક્યતા છે.
જંગલેશ્વર વિસ્તારમાં જે પણ સરકાર હસ્તકના પ્લોટ છે, આના ઉપર જે જે આસામીઓનો કબજો છે, આ આસામીઓને કલમ સિક્સટી વનના નોટિસ જે છે, આ આવનારા ઘણા દિવસોથી આપણે આ કામગીરી કરીએ છીએ, પાસ્ટ ઘણા દિવસોથી, અને લગભગ તેરસો અઠ્ઠાવન જેવા આસામીઓને આ નોટિસ આપવામાં આવ્યા હતા. પ્રથમ નોટિસ આપવામાં આવી હતી. આ પૈકી લગભગ ત્રણસો નેવું આસામીઓએ પોતાનું જવાબ જે છે, પોતાનું પઝેશન ઓક્યુપેશનના દાવા જે છે, આ મામલતદાર સમક્ષ કર્યા છે. રિમેનિંગ જે નવસો અડસઠ આસામીઓએ જે પોતાનો કોઈ પણ જવાબ રજૂ નહીં કર્યો, આની એક સેકન્ડ તકના ભાગરૂપે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. આ પૈકી પણ ફાઇવ સેવન્ટી એટ આસામીઓએ પોતાનો જવાબ રજૂ કર્યો છે. હવે રિમેનિંગ ત્રણસો નેવું જેવા જે આસામીઓ જે છે, આને હજુ પણ જવાબ રજૂ નહીં કર્યો, આની એક ત્રીજી નોટિસ પણ આપી છે, જેથી તમામ આસામીઓને પોતપોતાનો આ દાવો જે છે, આના જે પણ જમીનના રિલેટેડ આના હક છે, આને આ લોકો સમયસર આનો જવાબ રજૂ કરી છે, આની એક તક આપવામાં આવી છે. અને આ તમામને સાંભળ્યા પછી જે પછી કલમ સેક્શન બસો બેની નોટિસ ઇસ્યુ કરવામાં આવશે, જે પણ આસામીઓ પોતાનો કાયદેસરનો હક જે છે આ જમીન ઉપર પ્રસ્થાપિત નહીં.